સુરેન્દ્રનગર જિલ્લામાં વગડિયા ગામ આવેલું છે. વગડિયા ગામની અંદર રેલવે ફાટક આવેલી છે, જે માનહાનિ ફાટક છે. ત્યાં રોજના હજારો વાહનો પસાર થતા હોય છે અને હજારો લોકો પસાર આ રેલવે ફાટકથી થતા હોય છે અને અવારનવાર રેલવે ફાટક બંધ થાય છે અને રોજની પંદરથી વીસ ગાડીઓ ત્યાંથી પસાર થતી હોય છે. ત્યારે વગડિયા વગડિયા ગામમાં રેલવે ફાટક છે તેને ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત છે અને ત્યાં રોજબરોજ રેલવેની ફાટક હોવાથી રોજબરોજ ટ્રાફિક સમસ્યા સર્જાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્યએ કેન્દ્રની અંદર રજૂઆત કરીને વગડિયાની જે ફાટક છે ઓવરબ્રિજ બનાવવાની રજૂઆત કરી હોય, જેથી કરી લોકોનો પ્રશ્ન ઉકેલાય. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં વર્ષોથી રેલવેની ફાટક વગડિયા ગામમાં આવેલી છે, પરંતુ તેમ છતાં ભાજપના અનેક ધારાસભ્ય આવ્યા અને અનેક સંસદ સભ્યો ગયા, તેમ છતાં થાનગઢના વગડિયાનું રેલવેનું નારું મંજૂર કરાવી શક્યા નથી. જેથી વગડિયા ગામના લોકોમાં અને આજુબાજુના ગામના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. MAYAJAL NEWS ચેનલ, જયેશ. દર્શક મિત્રો નમસ્કાર, જયેશ ચૌહાણ સુરેન્દ્રનગર જિલ્લામાંથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર જિલ્લામાં વગડિયા ગામ આવેલું છે. વગડિયા ગામની અંદર એક માનહાનિ ફાટક આવેલી છે. આ માનહાનિ ફાટક વર્ષોથી છે, ત્યારે જેના કારણે આ ફાટકને તાતી જ બનાવવાની જરૂરિયાત છે. ત્યારે ઘણા જ વર્ષોથી જ્યારે ગુજરાતની અંદર જ્યારે ભાજપ સરકારનું શાસન છે અને કેન્દ્રની અંદર દસ વર્ષથી ભાજપનું શાસન છે, ત્યારે દસ વર્ષની અંદર આ રેલવે ફાટકને જે ઓવરબ્રિજનું જે નારું બનાવવું જોઈએ લોકોને ચાલવા માટેનું, તે બનાવવામાં આવતું નથી. એના કારણે ઘણી જ વાર અકસ્માત, રેલવે દુર્ઘટના બનતી હોય છે, નિર્દોષ લોકોના જીવ ગુમાવવા પડતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે સાંસદ સભ્ય તરીકે ચંદુભાઈ શિહોરા છે અને ત્યારે ધારાસભ્ય તરીકે જ્યારે શામજીભાઈ ચૌહાણ છે, ત્યારે પ્રજાની વાતને રજૂઆતને ધ્યાને રાખીને જે ઓવરબ્રિજનું જે ઓવરબ્રિજ જ્યાં રેલવે ફાટક પાસે નવું બનાવવાની જરૂરિયાત છે, ત્યારે થાનગઢના થાન સંસદ સભ્યએ કેન્દ્રની અંદર રજૂઆત કરીને વગડિયાનો જે નારું છે તેને ઓવરબ્રિજ બનાવવાની તાતી જરૂરિયાત છે. ત્યારે થાનગઢની અંદર જ્યારે અવારનવાર જ્યારે વગડિયા મેલડીમાનું મંદિર આવેલું છે, ત્યાંથી હજારો વાહન રોજના પસાર થતા હોય છે, ત્યારે એના કારણે ઘણી વખત અકસ્માતો, રેલવે અકસ્માત બનતા હોય છે અને નિર્દોષ લોકોના જીવ પણ ગુમાવવા પડતા હોય છે. બીજી તરફ રોજને અવારમાં અવારનવાર દિવસમાં પંદર વખત આ ફાટક બંધ થતી હોય છે અને અનેક ટ્રાફિક સમસ્યાઓ સર્જાતી હોય છે. વાહન ચાલકો અને રાહદારીઓ પણ હેરાન પરેશાન થતા હોય છે. ત્યારે સંસદ સભ્યએ વહેલામાં વહેલી તકે ઓવરબ્રિજ જે રેલવે ફાટક છે તે ઓવરબ્રિજનું નારું બનાવવાની રજૂઆત કરવી જોઈએ. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ.